સર્વે વૈષ્ણવોને Jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ તુમાચી જામના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. તુમાચી જામ જાતે ક્ષત્રિય વૈષ્ણવ અને જામનગરના રાજા હતા. શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. શ્રી ગોપેન્દ્રજી તથા તેમના સેવક ઉપર તેને અનહદ ભાવ હતો અને ભગવદી સ્વરૂપને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ જ માનતા. તુમાચી જામને એવી ટેક હતી કે તેના રાજ્યમાં જે શ્રી ગોપેન્દ્રજીના સેવક હોય તેની મહેસૂલ લેતા નહીં. તેથી આખા હાલારના ઘણા માણસોએ માળા બાંધાવા માંડી. તેથી કોઈની મહેસૂલ કાંઈ આવે નહીં અને રાજ્યમાં તૂટો આવવા માંડ્યો. વળી ખંડણી પોતાને ભરવી પડતી. તે ખંડણી પણ બે વર્ષની ચડી ગઈ અને ભરાણી નહીં. તેથી બાદશાહે કહેવરાવ્યું કે બધી ચડેલી ખંડણી તુરંત જ ભરી જાઓ અને જો નહીં ભરો તો રાજ્ય ઉપર હુમલો કરીશું અને રાજા લઈ લેશું. એવા સમાચાર આવ્યા, પણ રાજા તુમાચીને એવી ટેક હતી કે જેની ડોકમાં માળા હોય એની મહેસૂલ લેવાય જ નહીં. રઘુનાથજીભાઈ તથા જીવરાજભાઈ બંને સંગી વૈષ્ણવ હતા. તેમણે તુમાચીને કહ્યું, જે રાજા, આ બધાએ માળા બંધાવી છે તે તો ફક્ત સ્વાર્થને લઈને જ બાંધી છે. મહેસૂલ નહીં આપવા માટે તેઓએ વેશ ધારણ કર્યો છે, પણ કાંઈ શુદ્ધ અંતઃકરણથી ધર્મનો અંગીકાર તો કોઈ વિરલાએ જ કર્યો હશે. માટે હે રાજેન્દ્ર, બહાર ગામ તથા ગામમાં ઢંઢેરો ટીપાવી બધાને એકઠા કરી તેની કસોટી કરવી જોઈએ. એમ કહી પોતે ગામમાં ઢંઢેરો ટીપાવ્યો અને બાર ગામના પણ બધા માળા બંધાવવા વાળાઓને તેડાવ્યા. એક મોટો વંડો રાખી તેમાં બધાને ભેગા કર્યા અને તે એક ધાણી ઊભી કરી. રઘુનાથભાઈ તથા જીવરાજભાઈ ડેલીમાં બેઠા. જ્યારે સર્વ વૈષ્ણવ આવી ગયા ત્યારે તેમને કહ્યું કે વૈષ્ણવો, જામ તુમાચીને ભગતિયું તેલ જોઈએ છે, માટે તમને બોલાવ્યા છે. ત્યારે કેટલાક કહેવા લાગ્યા, અમે તો બધાની દેખાદેખી માળા બાંધેલી છે. કેટલાક કહેવા લાગ્યા કે મહેસૂલ નહીં ભરવા બાંધી છે. અને કેટલાક કહેવા લાગ્યા કે આ કાંઈ અમારા બાપ દાદાનો ધર્મ નથી, અમે તો ફક્ત જોવાને માટે બે ચાર માસની જ બાંધી છે.
એમ સર્વ કહેતા ગયા અને માળા ડોકમાંથી કાઢી જીવરાજભાઈ તથા રઘુનાથજી પાસે મૂકતા ગયા. જોત જોતામાં માળાનો ઢગલો થયો અને વંડો ખાલી થઈ ગયો. આ વાતની જામનગરના રહીશ ભાટિયા વૈષ્ણવ મોનલ ખાનને ખબર પડી. તે શ્રી ઠાકોરજીના સેવક હતા. તેને માથે સેવન રૂઢી રીતે બિરાજતું હતું. તે પોતાના કુટુંબ સહિત મહારાજશ્રીને રૂઢી રીતે રાજભોગ લાવી પ્રસાદ લઈ પોતાના ધન્ય ભાગ માની તેલ તિલક કરી મહાઆનંદથી પ્રફુલ્લિત વદનથી કીર્તન કરતા ત્યાં આવ્યા. તેમના ઘરના બાલગોપાલ સર્વ સમાજમાં બેસતા કીર્તન કરતા કરતા ડેલી પાસે આવ્યા ત્યારે રઘુનાથભાઈએ કહ્યું, જે રાજા, ઉઠો અને આના ચરણમાં પડો. આનું નામ નિસ્વાર્થી ભગવતી. એ સાંભળી રાજા ઉઠ્યા અને મોનલ ખાના ચરણમાં પડ્યા. તેમને સાષ્ટાંગ દંડવત કર્યા અને સારી રીતે તેમનું સન્માન કરી પોતાની ગાદી ઉપર પધરાવ્યા. ત્યારે મોનલ ખાએ વિનંતી કરી, જે અમારી સુંદરાય, જે આ કાચી અને ગંદી દેહ ભગવદી અર્થે કામ ન લાગી. એમ કહેતા નેત્રમાં જળ ભરાઈ આવ્યા. જીવરાજભાઈ તથા રઘુનાથભાઈ કહે, રાજા, આવા વૈષ્ણવને માટે તન મન ને ધન કુરબાન છે, પણ એવા જે સ્વાર્થી અને કામી મનુષ્યો જે બીજાનું કાંઈ પણ હિત નથી કરતા, ઝાડોની માફક વળગી ફક્ત લોહીના જ ચૂસનાર છે, તેવાઓને તો શતકોટી ધિક્કાર છે. તેઓ પોતાનો તો આ લોક અને પરલોક બગાડે છે, પણ તેમના સંગીઓનું પણ બગાડે છે. માટે જે કાંઈ કરવું તે જોઈ વિચારીને પછી જ કરવું. ત્યાર પછી રઘુનાથભાઈએ અને જીવરાજભાઈએ બધી ચડી ગયેલ મહેસૂલ બધા પાસેથી વસૂલ કરી બાદશાહને ખંડણી મોકલી આપી અને રાજકોષમાં પણ નાણાં ભીડ ઓછી થઈ ગઈ. એ જામ તુમાજી એવા ભાવવાળા હતા કે પોતાના ઠાકોરજી અને ઠાકોરજીના સેવક માટે રાજ્ય જાય તો ભલે, પણ વૈષ્ણવની મહેસૂલ લેવી નહીં, એવો દ્રઢ આશ્રય શ્રી ઠાકોરજી ઉપર હતો. તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુંદાસાનો દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.